હાય કર સિદ્ધરાજ.
હાય.
હા, શ્રેયા અને સિદ્ધરાજ. તો મોટા બેનના ઘરે આપણે આવી ગયા છે સાતમ આઠમ કરવા માટે. તો બન્યા રહેજો બ્લોગ. જય માતાજી. તો આપણે તૈયાર થઈ ગયા છે મોટા બેનના ઘરે જવા માટે. મિક્સર મશીન આજે પણ લઈ લીધું છે. તો મળીએ ત્યાં જઈને. આપણે આવી ગયા છે મોટા બેનના ઘરે. તો મોટા બેનના ઘરે આપણે આવી ગયા છે સાતમ આઠમ કરવા માટે. તો બન્યા રહેજો બ્લોગ. ફ્રેન્ડ્સ, જો તો અમારા મોટા બેનનો કપાસ છે. મોટા બેનના કપાસમાં બહુ ગેડવા લાગી ગયા છે અને મોટો પણ બહુ થઈ ગયો છે. જો કેટલા બધા ગેડવા લાગેલા છે. તો આવો કંઈક છે મારા મોટા બેનનો કપાસ.
માસી, માસી, એક કાપા 15,000નો કપા કપા માર પપ્પાએ કરી દીધો.
આ અને આ છે અમારો યશરાજ અને યશરાજ અને આ છે અમારો સિદ્ધરાજ. સિદ્ધરાજ ડામોર. હાય કહેદો બધા. હાય, લાઈક કરો,
હાય. લાઈક કરો, કમેન્ટ કરો.
આ છે શ્રેયા ડામોર, મારી ભાણી, મારી ભાણી બાશિયા. આ છે જો તો ખરા ફ્રેન્ડ્સ, આનું બહુ મસ્ત એટલા ગેડવા લાગ્યા છે ને કે વાત નહીં પૂછવાની.
હાલો હાલો
સરસ મજાનું છે.
હાલો.
તો કોને કોને આવા ગેડવા લાગી ગયા છે કપાસમાં, કમેન્ટ કરીને કહેજો.
કપાની ગાતીની
સરસ મજાનો કપાસ છે.
તેની કયા બાયો.
કપાસ ગમે તો લાઈક કરી દો મિત્રો કપાસ માટે. બેનના કપાસમાં ગેડવા તો જો, હાય હાય હાય, ગજબ છે હો. બાકી ગેડવા હાય હાય બઢિયા છે હો.
હાય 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 બોલો હાય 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 હાય.
બહુ ગેડવા લાગ્યા છે. તો અહીંયા બેને તુવર વાવી છે. અમુક અમુક ખાલા છે એમાં તુવર વાવી દીધી છે. તો તુવર પણ કેવી મસ્ત સરસની થઈ ગઈ છે મોટી. સુધી છેક સુધી લાઈનમાં મારા જીજુએ નારિયેળી વાવી છે અને આ બાજુ ઝાર કંઈક વાવેલી છે. તો મોટા બેને જમવાનું બનાવી દીધું છે કાલ માટે. આજે રાંધણ છે અને કાલે શીતળા સાતમ છે, તો લાડવા બનાવ્યા છે, અહીંયા પૂરી બનાવી છે, અહીંયા શક્કરપારા બનાવ્યા છે અને હજી બીજું બનાવવાનું બાકી છે.
ચેવડો અને ખાખરા બાકી છે એ હવે.
હા, ચેવડો અને ખાખરા તો એ હવે બનાવીએ છે. તો આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
બરાબર કરજો. વિડિયો આવો.